હર હર મહાદેવ, માતા પાર્વતીની જય. આ વિડીયોમાં આપણે અષાઢ માસની સુદ તેરસથી કરવામાં આવતું જયા પાર્વતી વ્રતનો મહિમા, વિધિ અને તેની વ્રતકથા સાંભળીશું. જયા પાર્વતી વ્રતમાં શિવ પાર્વતીની પૂજા કરવામાં આવે છે. અષાઢ સુદ તેરસથી આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કુંવારી કન્યાઓ અને પરણેલી સ્ત્રી બંને કરી શકે છે. આ વ્રત 5 દિવસનું હોય છે, જેમાં મીઠા વગરનું ભોજન કરવાનું હોય છે. ઉપવાસ કે એકટાણું કરી શકાય. આ વ્રતમાં શિવ પાર્વતીનું પૂજન કરવાનું હોય છે, જે એક દિવસ કે 5 દિવસ પોતાની અનુકૂળતા પ્રમાણે કરી શકાય. પાંચમા દિવસે રાત્રે જાગરણ કરી પ્રભુનું સ્મરણ, ધૂન, કીર્તન, ભજન કરવામાં આવે છે. આ વ્રત 5, 7 કે 9 વર્ષ સુધી કરી શકાય છે. છેલ્લા વર્ષે વ્રતનું ઉજવણું કરવાનું હોય છે, જેમાં ઉજવણામાં 5 બહેનોને આમંત્રિત કરી ભોજન કરાવી શૃંગારની ભેટ આપવામાં આવે છે. આ વ્રત માતા પાર્વતીએ કર્યું હતું અને તેના ફળ સ્વરૂપે મહાદેવ તેમને મળ્યા અને માતા સીતાએ પણ આ વ્રત કર્યું હતું. આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. કુંવારી કન્યાને મનગમતો ભરથાર મળે છે અને સારું સાસરિયું મળે છે. હવે આપણે જયા પાર્વતી વ્રતની કથા સાંભળીશું. બોલો ભોળાનાથ શિવશંભુની જય, માતા પાર્વતીની જય. ભોળાનાથ માટે માતા પાર્વતીએ જે વ્રત કરેલું અને જે વ્રત થકી માતા સીતાને રામજીની પ્રાપ્તિ થઈ તે જ વ્રત એટલે જયા પાર્વતી વ્રત. યુવતીઓ આજે પણ અખંડ સૌભાગ્ય અને ઉત્તમ સંતાન માટે શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે. આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે કરવામાં આવે છે. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ શંકર પાર્વતીનું પૂજન કરવું. આ દિવસે મીઠા અને ગોળ વગરના ખોરાકનું એકટાણું કરવું અને છેલ્લા દિવસે જાગરણ કરવું. આ વ્રત કરવાથી સંતાન સુખ તથા અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંને સત્યવાદી અને નીતિવાળા હતા. તેઓ આખો દિવસ પ્રભુ ભક્તિમાં ગાળે. કોઈ પણ વ્યક્તિ તેના ઘરેથી ખાધા પીધા વગર ન જાય એવો તેનો નિયમ હતો. તેઓ બધી જ વાતે સુખી હતા. પણ ભગવાને તેમને એક મોટું દુઃખ આપ્યું હતું. તેમના ઘરે શેર માટીની ખોટ હતી. આ વાતથી તેઓ હંમેશા ચિંતામાં રહેતા. એક દિવસ નારદજી ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ તેમને નમસ્કાર કર્યા અને બ્રાહ્મણે તેમને ફળફળાદી આપ્યા.
અને નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં તો છો ને? ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો, હા મુનિવર, આપની કૃપાથી અમે સર્વે વાતે સુખી છીએ, પણ. એટલે નારદજી કે, પણ શું? તમને કોઈ વાતનું દુઃખ છે? મુનિવર, એક વાતની ખોટ છે અને એ માત્ર સંતાનની. નારદજીએ થોડોક વિચાર કર્યો અને બોલ્યા કે હે બ્રાહ્મણ, અહીંથી દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક શિવલિંગ છે. આ શિવલિંગ જંગલમાં હોવાથી ત્યાં કોઈ પૂજા કરતું નથી. આથી તમે ત્યાં જઈ શિવ પાર્વતીની એક નિષ્ઠાથી પૂજા કરો. આથી મહાદેવ તમારા ઉપર ચોક્કસ પ્રસન્ન થશે અને તમને સંતાન આપશે. આમ કહી નારદજી તો ચાલતા થયા. આમ નારદજીના કહ્યા પ્રમાણે બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ તો બધી જ તૈયારી કરી લીધી અને બીજે જ દિવસે દક્ષિણ દિશામાં જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડાક દિવસ તો તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવની મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાંય તેમને આવું મંદિર ન દેખાયું. તેઓ થાકી અને એક ઝાડ નીચે બેઠા અને વિચારવા લાગ્યા કે હવે શું કરવું. આમ વાતો કરતા અને વિચારતા હતા ત્યાં જ તેમની નજર સામે રહેલા એક મોટા ટેકરા ઉપર પડી અને એમણે વિચાર્યું કે આ ટેકરા ઉપર તો તપાસ કરવાની બાકી છે, નક્કી મંદિર ત્યાં જવું જોઈએ. આમ આશા બાંધી અને બંને જણાએ જલ્દીથી ટેકરા ઉપર ચડી અને જોયું તો ત્યાં એક નાનકડું મંદિર હતું. મંદિરને જોતાં જ બંને ખૂબ ખુશ થઈ ગયા. તેને મંદિરની અંદર જોયું તો એ શિવ પાર્વતીનું હતું. મંદિરના એક ખૂણામાં બંને રહેવાની વ્યવસ્થા કરી. પછી મંદિરમાં પડેલા ઘાસ, પાંદડા, ઝાખરા, ધૂળ બધું વાળી ઝૂડી અને સાફ કરી નદીમાં સ્નાન કરી પાણી લાવી અને શિવ પાર્વતીને સ્નાન કરાવ્યું. મંદિરની બાજુમાં જ એક બીલીનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્રો લાવી અને શિવલિંગ ઉપર ચડાવ્યા. આમ બ્રાહ્મણ અને બ્રાહ્મણી નિયમિતપણે શિવ પાર્વતીની સેવા પૂજા કરવા લાગ્યા. બીલીનું ઝાડ તો બાજુમાં જ હતું, આથી ત્યાંથી બ્રાહ્મણી હંમેશા બીલીપત્રો તોડી લાવતી, પણ ફૂલ માટે બ્રાહ્મણને તો ઘણું દૂર જવું પડતું. આમ કરતાં કરતાં 5 વર્ષ વીતી ગયા, પણ ભગવાન હજુ સુધી પ્રસન્ન ન થયા. એક દિવસ બ્રાહ્મણ ફૂલ લેવા ટેકરો ઉતરી અને સવારના જંગલમાં ગયો. સાંજ પડવા આવી છતાં તે પાછો ફર્યો નહીં, એટલે બ્રાહ્મણી ચિંતા કરવા લાગી. તેના મનમાં અનેક પ્રકારની શંકાઓ કુશંકાઓ પેદા થવા લાગી. તે પતિને શોધવા નીકળી પડી. ટેકરો ઉતરી અને થોડેક દૂર ગઈ ત્યાં તો એક ઝાડ નીચે પોતાના પતિને બેભાન થઈ ગયેલો જોયો. પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું અને બાજુમાંથી જ એક નાગ ફૂફાડા મારતો જાતો જોયો. બ્રાહ્મણીને મનમાં થયું કે નક્કી આ નાગ મારા પતિને કરડ્યો છે. એના મોઢામાંથી એક કારમી ચીસ નીકળી. તે બેભાન થઈ અને ધરતી પર ઢળી પડી. થોડી વાર બાદ મૂર્છા વળતા તેણે આંખ ખોલીને જોયું તો સામે એકદમ પ્રકાશ પથરાયેલો હતો. 16 શણગાર સજી અને માતા પાર્વતી ત્યાં ઊભા હતા.
માતાને જોઈ અને તેના ચરણોમાં તે ઢળી પડી. માતા પાર્વતીએ તેને આશીર્વાદ આપ્યા અને બ્રાહ્મણના શરીરે હાથ ફેરવી સજીવન કર્યો. અને પછી માતા પાર્વતી બોલ્યા કે તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈ હું ખૂબ પ્રસન્ન થઈ છું, માટે તમારે જે વરદાન જોતું હોય તે માંગો. ત્યારે બ્રાહ્મણ અને બ્રાહ્મણી કહે છે કે માતાજી, અમારે બીજું કાંઈ નથી જોતું, અમારે એક સંતાનની ખોટ છે તે પૂરી કરો માં. આથી માતાજી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો, આ વ્રતના ફળ સ્વરૂપે તમને સંતાનની પ્રાપ્તિ થશે. આથી બ્રાહ્મણે પૂછ્યું, માં, આ વ્રત કેવી રીતે કરવું? આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે શરૂ કરી અંધારી ત્રીજે પૂરું કરવાનું. આ પાંચેય દિવસ મીઠા અને ગોળ વગરનું એકટાણું કરવું. છેલ્લે દિવસે જાગરણ કરી એ વખતે શિવ પાર્વતીની સ્તુતિ, ભજન અને ગરબા ગાવા. આ વ્રત 20 વર્ષ સુધી કરવાનું હોય છે. પહેલાં 5 વર્ષ જુવારનું ભોજન લેવાનું હોય છે, બીજા 5 વર્ષ મીઠા વગરનું, ત્રીજા 5 વર્ષ સામો ખાઈને અને ચોથા 5 વર્ષ મગ ખાઈને આ વ્રત કરવામાં આવે છે. આમ 20 વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. ઉજવણું કરતી વખતે 5, 7 કે 11 એમ એકી સંખ્યામાં સૌભાગ્યવતી સ્ત્રીઓને તેના પતિ સાથે બોલાવી ભાવપૂર્વક જમાડવા. પછી આ સ્ત્રીઓને કુમકુમ, કાજળ વગેરે જેવી સૌભાગ્યની વસ્તુઓ ભેટમાં આપવી. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને કદી પણ પતિનો વિયોગ ભોગવવો પડતો નથી. સંતાન સુખ પ્રાપ્ત થઈ અને અખંડ સુખ મળે છે. આમ કહી માતા પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. આમ બ્રાહ્મણ અને બ્રાહ્મણી રાજી થઈ પોતાને ઘેર પાછા આવી ગયા. બીજે વર્ષે તેમણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું. થોડા વખતમાં જ તેમને ત્યાં દેવ જેવો દીકરો અવતર્યો અને તેનો સંસાર સુખમાં ચાલવા લાગ્યો. હે મા જયા પાર્વતી, તમે જેવા બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો. જય માતા પાર્વતી, જય ભોળાનાથ શિવશંભુ. જો તમને આજની અમારી આ વાર્તા પસંદ આવી હોય તો એક લાઈક ચોક્કસથી આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરજો, જેથી નવી વાર્તાની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આ વાર્તા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.